ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત SURAT જિલ્લામાં આ કાર્યક્રમ દરમિયાન કુલ પચીસ લાખ પાંચ હજાર ત્રણસો અગિયાર મતદારોનું મેપિંગ કરવામાં આવ્યું છે અને કુલ અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી મેપિંગ ન થયેલ મતદારો મળી કુલ છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ત્રાણું મતદારોનો આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કાર્યાલય ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે હવે નોટિસ તબક્કો તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસથી તારીખ દસ બે બે હજાર પચીસ દરમિયાન SURAT જિલ્લાના કુલ અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી મેપિંગ ન થયેલ મતદારોને સંબંધિત મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે, જેની સુનાવણી અને ચકાસણી થયા બાદ આ તમામ લાયક મતદારોનો તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ થનાર આખરી મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવશે. નોટિસ આપવામાં આવેલ મતદારોએ નોટિસમાં જણાવ્યા મુજબના પુરાવા સંબંધિત મતદાર નોંધણી અધિકારીને સુનાવણી દરમિયાન પૂરા પાડવાના રહેશે. વધુમાં હકદાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસથી તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ દરમિયાન જેમને ગણતરી ફોર્મ મળ્યા નથી તેવા મતદારો તેમજ નવા અરજદાર ફોર્મ નંબર છ, ડિક્લેરેશન ફોર્મ સહિત યોગ્ય પુરાવા સાથે સંબંધિત મતદાર નોંધણી અધિકારીને અરજી કરી શકશે અને આવી અરજીની ચકાસણી કરી યોગ્ય પુરાવાવાળા તમામ અરજદારોને તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ થનાર આખરી મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવશે.
સૌને નમસ્કાર. જેવું આપણે જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા એક એક છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે એસઆઈઆર કાર્યક્રમ છે, એ જાહેર થયું છે અને આ એના ભાગરૂપે આપણે જે પહેલો તબક્કો છે, જેમાં એન્યુમરેશન ફોર્મ્સ આપણે બધાને વેચ્યા હતા અને એના પાસેથી ફોર્મ્સ આપણે જે પાછળ લીધા હતા, એક એ તબક્કો આપણો પૂર્ણ થયો છે અને આજ રોજ આપણે ડ્રાફ્ટ મતદાર યાદી છે એ પ્રસિદ્ધ કરીએ છીએ. ડ્રાફ્ટ મતદાર યાદીમાં કુલ છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ને ત્રાણું ટોટલ મતદારોનો સમાવેશ થાય છે. આમાંથી પચીસ લાખ પાંચ હજાર ત્રણસો અગિયાર મતદાતાઓનું મેપિંગ થઈ ગયું છે અને અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી જેટલા મતદારો છે જેમની મેપિંગ ના થયેલ હોય. હવે આગળના તબક્કે આ બધા જ નોન મેપિંગ મતદારોને નોટિસ આપવામાં આવશે અને પુરાવો જે છે એક એડિશનલ એઆર ઈઆરઓની સમક્ષ જે છે પુરાવો રજૂ કરીને રજૂ રજૂ કરે તો ફાઇનલ યાદીમાં એમનો સમાવેશ થઈ શકશે. આ સાથે જ આવતીકાલથી આપણે જેટલા પણ લોકો, જે લોકો નવા મતદાર થવા માગે છે અને